દ્વારકા અને મથુરા સહિત વિશ્વભરમાં કૃષ્ણ મંદિરોમાં જન્માષ્ટમીની રાતે કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. આ દિવસે લોકો ઘરમાં પણ ગોકુળિયું સજાવે છે અને જાત ભાતની વાનગીઓ સાથે કૃષ્ણ જન્મોત્સવ ઉજવે છે. આઠમના દિવસે કૃષ્ણના જન્મના સમયે એટલે કે રાતના બાર વાગ્યા સુધી ઉપવાસ રાખે છે અને બીજા દિવસે સવારથી ગોવિંદાઓ મટકી ફોડ માટે નીકળી પડે છે. એ સાથે કૃષ્ણ જન્મોત્સવ વખતે આપણે ત્યાં એક પ્રથા ચાલી આવે છે જે જુગારની. સાતમ આઠમના તહેવારમાં લોકો જુગાર રમવા લાગી જાય છે. જુગાર રમવાની આ પ્રથા આપણે ત્યાં લાંબા સમયથી ચાલી રહી છે. એનું કારણ શું છે એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. શ્રાવણ એટલે પવિત્ર મહિનો. આ મહિનામાં રક્ષાબંધન અને સાતમ આઠમ જેવા તહેવાર મનાવવામાં આવે છે. સાથે આખો મહિનો શિવજીની પૂજા અર્ચના પણ કરવામાં આવે છે. જો કે આ મહિનાની શરૂઆતમાં અને એમાંય સાતમ આઠમ દરમિયાન લોકો જુગાર રમવા લાગી જાય છે. કેટલાક શહેરો તો એવા છે જેમાં ઘણા વર્ષોથી જુગાર રમવાની પરંપરા બનાવી દેવામાં આવી છે. પરંતુ તમને ખ્યાલ છે કે હિન્દુ શાસ્ત્રોમાં ક્યાંય પણ જુગાર રમવાની પ્રથા લખાયેલી નથી. અમદાવાદના એક પ્રખ્યાત એસ્ટ્રોલોજર જણાવે છે કે ભગવાન શ્રી કૃષ્ણ નાગકુલમાં ગયા હતા, તે સમયે તેમણે જુગટું કર્યું હતું, એટલે એક પ્રકારનું પરાક્રમ કર્યું હતું. પરંતુ તે જુગટુને જુગાર તરીકે માની લેવામાં આવ્યું અને તેને અનેક શહેરો અને અનેક પંથકમાં એક પ્રથા તરીકે અત્યારે લોકો માનીને જુગાર રમી રહ્યા છે. પરંતુ તે એક ભ્રમ છે અને જાતે ઊભી કરેલી કુપ્રથા છે. ધર્મમાં જુગાર જેવી કોઈ પ્રથા છે જ નહીં, તે લોકોએ બનાવેલી પ્રથા છે. સાથે તે એ પણ જણાવે છે કે જો કોઈ પણ જુગાર રમતા હોય તો તે કોઈ ધર્મનો હિસ્સો નથી, એટલે તે ના રમવું જોઈએ. સાથે તેમનું કહેવું છે કે કૃષ્ણ જન્મોત્સવ એક પવિત્ર તહેવાર છે. તે સમય દરમિયાન લોકો ઉપવાસ રાખે છે અને જન્મોત્સવની આગવી ખુશી સાથે મનાવે છે. એટલે તે તહેવારને આડે આવા જુગાર જેવા ખોટા કામ ન કરવા જોઈએ. ધર્મના સિદ્ધાંતો આ ગેરકાયદેસર ખેલને કોઈ પણ પ્રોત્સાહન આપતા નથી. એટલે જો આ વર્ષે પણ તમે એક પ્રથા સમજીને જુગાર રમતા હોવ તો ના રમતા. કૃષ્ણ જન્મોત્સવ એક પવિત્ર તહેવાર છે, તેને એ જ રીતે પવિત્ર રાખીને મનાવવો જોઈએ. આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવો અને આ વિડીયો ગમ્યો હોય તો એને શેર કરો, લાઇક કરો અને અમારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો. આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.